કઈ ટાઈપની સાયકલ છે તમે જો. મેળી હતી ને આ ટાઈપનું કંઈક લુક છે, તમને દેખાય ને પાછું. તો આપણે iPhone 13 નું નવું cover લીધું છે આઉટ. તો એક iPhone. Welcome back to new vlog કે અંદર. તો સવારના પોરમાં આપણે જવાનું છે, અત્યારે બહાર જવાનું છે. ક્યાં જવાનું? તો બજારમાં જવાનું છે, થોડી ખરીદી કરવાની છે, કપડાં વપડા લેવાની છે, તમને દેખાડી હું. એટલું તો કાલે આપણે જોયું હતું બધી કોની બજાર. તો એક iPhone 13 નું cover લીધું છે, એ તમને દેખાડું હમણાં ઘરે જઈને કી ટાઈપનું છે કી ટાઈપનું નહીં. અહીંયા આવીને તો ભાઈ સુધરી ગયા ભાઈ. ઘરે તો ચાય નો પીતા ને અહીંયા આવીને કોફી, વાહ વાહ.
ये सब क्या देखना पड़ रहा है?
ઘરે ચાય નથી પીતા ને કોફી ને મજા લેવાની કરવા માટે આવી રીતે પીવું છું. બાકી આમ થોડી પીવાની હોય, પીવાની સ્ટાઇલમાં પીવાની યાર. તો આપણે iPhone 13 નું નવું cover લીધું છે આવડું. હું લાઇટ બંધ કરી દઉં એટલે તમને હરખું દેખાય. આ cover લીધું છે, કી ટાઈપનું છે મને કહી દેજો કમેન્ટમાં. ઓલું તમે જોયું છે, તો આ ટાઈપનું નવું cover લીધું છે. તો પ્રાઇસની વાત કરીએ તો 150 રૂપિયાનું નવું cover એવું છે. પ્લેન છે, હાવ પ્લેન છે. તો ઓલું સારું હતું કે આ સારું છે, કમેન્ટમાં મને કહી દેજો યાર. તો અહીંથી મેળીએથી આ ટાઈપનું કંઈક લુક છે, તમને દેખાય ને પાછળનો વ્યૂ કેવું મસ્તનો છે યાર, બ્યુટીફુલ વ્યૂ છે પાછળ. તો આપણે કાલનો દી એક દી છે ખાલી, પછી તો આપણે વ્યૂ જવાનું છે ઘરે પાછળ ડેલી ટાઈપ વીડિયો. તો અત્યારે આપણે બહાર બેઠા હતા, ભાઈ બંધ આવી ગયા છે. હું નામ ભાઈ તારું?
વારિસ. નવાબ.
મારી જૂની આઈડી હતી, તેની અંદર આ બધાના વીડિયો હતા. આ કયું ઓલું કયું હતું વીડિયો ઉતાર્યો હતો? પતલી કમરી અત્યારે વાયરલ હતો ને, એનો પણ વીડિયો ઉતાર્યો હતો. ને આ લોકોની સાયકલ છે, આપણે ચક્કર મારીને આવી ગયા છીએ અહીંયા. અમારા મામાના છોકરાની સાયકલ છે અસદની. થઈ ગયો અસદ? અસદ સાયકલ છે, સાયકલનું ટાયર જો કેટલું છે, દેખાડજો તો ભાઈ. લાવ દેખાડો. આ લોકો શું આને આવડે વીડિયો ઉતારતા ને જુઓ તમે ટાયર એનું, અને તમે ચક્કર મારીને દેખાડ આવો. હાંકવામાં તો હાવ હરવી છે યાર. કઈ ટાઈપની સાયકલ છે તમે જુઓ. હવે હાંકવામાં તો હરવી છે, ઓલી વધારે હરવી લાગે છે. કઈ લાલ એ પણ હાંકી લીધી, એ એના કરતા વધારે હરવી લાગે. ખેંચી લુક જુઓ ખાલી કેવડું છે હેન્ડલ. 21 21 પોગે નહીં પોગે. ફાઇનલી અત્યારે છે આપણે ઘરે ને ઘરે આપણે રાજકોટનો વ્લોગ ને બધું આવી ગયો છે અને વીડિયો એડિટિંગ થઈ ગયો છે અહીંયા, ને આપણે થોડીક મજા જેવું નથી એટલે એ પ્રમાણનું છે ને બધા આગલા વિડીયોની અંદર જોજે શું થયું શું શું નહીં. આજનો વીડિયો કેમ હોય તો આજનો થોડોક વીડિયો નાનો, તો આજનો વીડિયો કેમ હોય વિડીયોને કદાચ લાઈક ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી.